મમ્મી એક જેવી.
બે એમાં પ્રિયંકા પહેલી વાર આવી ચા બગાડી. હાલે કે બનાવી દે, બનાવી દો, આ આવડે તો.
હમ. ગુડ મોર્નિંગ અરમાથી તમને કે મજામાં છો? પણ આપણે મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો હોય ને, તો બપોર થઈ ગઈ છે મસ્ત મજાની. અને આમ જો મમ્મી માથો રે કે નહીં મમ્મી?
હા, જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમે પણ મજામાં છો. તો બધા મિત્રો મજામાં જશો? અમારા બ્લોગ જોતા બધા મિત્રો મજામાં જશો. અને આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો છે. મસ્ત મજાનો આજ વાતાવરણ કાંક મસ્ત છે, કેમ કે હવારે થોડોક આમ વાદળ છાયા જેવો હતો.
જો રવિભાઈ પતંગ ચગાવે.
અમારે વહેલા વહેલા પતંગ ચગાવવા માંડ્યા નહીં રે ભાઈ?
ઉત્તરાયણ ગઈ તોય.
જો પતંગ પતંગ જેવો લાગે છે એનો, એટલે ભાઈ નીમાણા થઈ ગયા નહીં, અટકી જવાય.
તો જો પતંગ ઉત્તરાયણ ગઈ તોય પણ પતંગ ચગાવે.
ઉતરાણ ગઈ ને તમારા પતંગ રવિભાઈ કેવો બનાવી એટલે કોથળી, કેમ કે પતંગ ક્યાંય ચડે નહીં એટલે રવિભાઈ થતા તો પતંગ બતાવે.
હમ.
રવિભાઈ તમારું પતંગ મિત્રો કેવો પતંગ છે?
જો રવિભાઈ કેવો જો
રવિભાઈ કેવો બનાવ્યો? હાથે પતંગ હાથે બનાવ્યો. કાગળિયા આપણે જે આપણે ઘવાની ગુણ આવે ને બચકો, એ બચકાનો વેતરીને બનાવ્યો છે. જે ચગે પતંગ
જો એ.
રવિભાઈ ના નાટક એવા, રવિભાઈ ચગાવે એને, પણ છોકરાને સમજે નહીં એટલે પછી હાલે કે બનાવી દે, બનાવી દો, આ આવડે તો.
હમ.
એટલે એમાં રવિભાઈ પતંગ બનાવીને ચગાવે માંડે કા.
હમ. હમ. તો જો મમ્મી મસ્ત મજા માથો રે.
હા, માથું ઓળી. હા, કામ બધું થઈ ગયું, બાકી એક માથું ઓરવાનું હતું અને લુગડા ધોઈ નાખ્યા તોય આપણે એક વાગી ગયું.
કામ તો બધા થઈ ગયું. એને આમ જો લુગડા અને બધું ધોઈ નાખે મમ્મી.
કામ કરતા કરતા તોય એક વાગી જાય. અને પછી અડધો કલાક હોય થોડીક થોડીક મોબાઈલ લેવાય એટલે એ આપણો ટાઈમ નીકળી જાય. પછી હક તો આવે નહીં મોબાઈલ હોય ત્યાં સુધી, કામ આપણું કામ ઓછું થાય.
હમ. હમ. તો જો કામ ઓછું થાય તો મમ્મી જો કામ બધું કરી લીધું હોય ને, હવે મમ્મી જો હે મસ્ત મજાનો મોબાઈલ.
હા
અને આમ જો રે ભાઈ મસ્ત પતંગ ચગાવે હે. જો મમ્મી બધું કામ કરી લીધું હે ટોટલિંગ ની મમ્મી?
હા, કામ થઈ ગયું, થઈ ગયું. તડકે થતા બેન છે વિહામાં લેશે, પછી હાંજનો કામ હાંજે કરશે, હજી વાર છે ત્યાં સુધી બધા વિહામાં લેશે નહીં પ્રિયંકા?
હમ. હમ.
બેન જોઈ લો દુકાન જાય નહીં પ્રિયંકા?
હા, દુકાન જાઉં, ચપ્પલ જોઈ લો, મારે મમ્મીને એક ચપ્પલ.
હા, જોઈ લો મહેન્દ્ર.
જો આ મારી ચપ્પલ, આમ જો મારી મમ્મી એક જેવી.
બે માં દીકરીની એક જેવી ચપ્પલ છે. જોઈ લો અમારા રવિભાઈ તો હાલે.
કાલે એક ચપ્પલ મોટી ને એક ચપ્પલ નનકી પહેરી ગઈ હતી એટલે જોવું જોઈએ.
બે અલગ અલગ થઈ ગઈ હતી ની.
હા, એક આ પહેરી ગઈ ને એક આ પહેરી.
તો જોઈ લો અમારે હવે ચપલું બપલું ગોતે છે, કેમ કે હવે આપણે ફોલવા માંડી ગયા લસણ. આમાં મહેન્દ્ર મદદ કરાવે લસણ ફોલે નહીં મહેન્દ્ર? જોઈ લો ફોલી લસણ. પ્રિયંકા જાય છે દુકાને ની, અને પાણી પડાયો છે તો પાણી ભરવાનો નહીં રવિ?
જોઈ લો, એમાં પાણી પણ આવી ગયો છે ને આમ જોઈ લો, મસ્ત મજાનો તડકો છે ને હવે આપણે લહણ ફોલવા મંડી ગયા છે. તો હું ને મહેન્દ્ર મંડી એટલે ઝપાટે ફોલાઈ જાય લહણ.
બીજી તો પગ જોડી જો જા.
તો કરી કરી ગોતી ગોતીને ફોલવાના થશે.
હું લેવો તમારે?
હે
તમારે શું લેવું બોલો?
ભાઈ જય શ્રી રહ્યા ને પ્રિયંકા બેન ને જોઈ લો હવે નહીં મહેન્દ્ર. તો જોઈ લો, અમે લસણ બે માં દીકરો થઈને ફોલવા માંડ્યા. તો હવે ફોલી લી લસણ, નકર થઈ જશે મોડો, કેમ કે અંધારો પડે એટલે હવે આપણે લહણ ફોલવાનો તેમ છે. હાજે વિયારનું ટાઈમ થાય એટલે આપણે રાંધવો પડે નહીં મહેન્દ્ર?
હમ
તમે લહણ ફોલી બે માં દીકરો થઈ.
તો જો મમ્મી હવે રાંધવા બેસી ગયા કે નહીં મમ્મી? જો તમે મસ્ત મજાના,
ખીચડી મૂકી દીધી રાંધવા.
જો તો ખીચડી મસ્ત મજા રાંધવા મૂકી દીધી.
લહણ જે ફોલતી હતી લહણની બનાવવાની છે લસણવાળી ચટણી.
હમ તો જો અને મહેન્દ્ર ખાય કે નહીં મહેન્દ્ર? જો ટીકડા ખાય અને રવિભાઈ જો માથે બેસી ગયો હે. અને જો ગાય આવી ગઈ મસ્ત મજાની. આમ જો સોનુબેન મસ્ત ઊભા હે અને હાજ મસ્ત મજાની પડી ગઈ હે. અને મહેન્દ્ર જો ટીકડા બતાવે.
હવે એક રાંધવાનો છે, આપણે રાંધવાનું બાકી, લોટ બાંધવાનો છે. પછી ખીચડી મૂકી, ખીચડી ચડે હેરી અને આપણે બનાવવાની છે ચટણી. અને મસ્ત મજાના જોઈ લો, મસ્ત મજાના ખટ મીઠા ટીકડા છે ને, કેવા મસ્ત છે.
હમ હમ
કમેન્ટ કરજો કેને કેને ખટ મીઠા ટીકડા ભાવે. મસ્ત મજાના હે.
હમ
કેવા અને કેવી રે ઓરેન્જના ઓરેન્જના.
જો તો કાકા રીતના હે ટીકડા. અને મહેન્દ્ર પણ જો ખાય હે મસ્ત ટીકડા જો.
મહેન્દ્ર લઈ આવ્યો નહીં મહેન્દ્ર?
હમ
એ કે લઈ આવ. મેં કીધું ખાટા ખાટા થોડા ખાઈ લે. હવે જરાક ઉનાળા જેવો લાગે નહીં,
મોસંબી હોય ને એવા હે, જો મોસંબી હોય ને એવા.
હમ જો તો ઉનાળા જેવો કાક દી થઈ ગયો.
ઉનાળા જેવો થઈ ગયો. જોઈ લો નકારો.
હૃદય જાણે.
ને ક્યાં હોય દી ની. જો કેવો મસ્ત મજાનો થઈ ગયો ઉનાળો ની.
મસ્ત લોકેશન બતાવે નહીં.
હમ જો સોનુબેન આવી ગયા મસ્ત મજાના. કાવરીબેન તો ઊભા છે એટલે દેખાતા નહીં ની મમ્મી, નકર દેખાય નહીં.
બેઠા
નામ જો મહેન્દ્રની બધા ખાય ખાવાનો.
આપણે ખીચડી બનાવવા મૂકી દીધી છે અને મસ્ત મજાનો બળતો થાય છે. અને અમારા રવિભાઈ જોઈ લો બેઠા નહીં રવિભાઈ? નહીં, હા, રવિભાઈ બેઠા છે. અને આપણે જોઈ લો ચટણી બનાવવાની હતી, બનાવી લીધી. પછી આ જોઈ લો બધો પડ્યો છે જે લોટ બોટ બાંધવાનો, આવી રીતે બધો બાંધવાનો. ને જોઈ લો બાબાજી પર પહોંચી જાય નહીં.
હા, જય માતાજી, હર હર મહાદેવ. માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને.
મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને આમ જોઈ લો મિત્રો, કેવો મસ્ત મજાનો નજારો છે ને અમારા રવિભાઈ જોઈ લો બેઠા બેઠા જોવે છે. કેમ રવિભાઈ બેઠી? આપણે બનાવવાની છે ખીચડી, તો ખીચડી બને છે રી. તો હવે બાંધવાનો છે લોટ. અને અમારા પ્રિયંકા બેન ચાય બનાવવા ગયા છે કા? પ્રિયંકા બેન ચાય બનાવવા ગયા છે ને અમારા રવિભાઈ ને આવી ઓબાસી ચાયની. ચાય રવિભાઈ ઓબાસી આવી? હમ અમારો ભાઈ ચાય ની ઉબાસી, કેમ કે મને પણ આવી, કેમ કે એક ઉબાસી આવે ને એટલે બીજાને ઉબાસી આવે આવે ને આવે નહીં રવિ, એ નેમ હોય. એક ઉબાસી આવે ને એટલે બીજી ઉબાસી આવે. અને એમાં પ્રિયંકા બેન તો ચાય બનાવે છે, તો ચાય બનાવી લે, પછી આપણે તમારા મિત્રો મળીએ. થોડીક વાર રાહ જોઈએ, કેમ કે પ્રિયંકા હમણાં ચાય લઈને આવી જશે બનાવી, પછી હું તમને બતાવું કે પ્રિયંકા કેવી ચાય બનાવી. આજ પહેલી વાર ચાય બનાવી. ચાલો બતાવું તમારે ચાય પ્રિયંકા મારે બનાવે છે, કેવી બનાવી છે તમારા મિત્રો બતાવું. જોઈ લે, શું કરે પ્રિયંકા?
હમ
ખાંડ ખાધી એને, જો ચાય પીતી પીતી ખાંડ ખાધી એને. જોઈ લે, તમારા પ્રિયંકા પહેલી વહેલી ચાય બનાવી ની, તો જોઈ લે મસ્ત મજાની ચાય મજામાં મૂકી દીધી છે ને બારી આપણે ખોલી નાખી.
હમ હમ
જોઈ લે, એમ તને કેવી રીતે ખબર પડી?
જો ગેસ પૂરો થવાનો. હમ જો અવાજ આ ફટફટ થાય.
ફટફટ ન ના હોય એવું કાંઈ. અમારા રવિભાઈ ઊભા હે
જો રવિભાઈ ઊભા થઈને આપણે ચાય.
ને આપણે જોઈ લો મસ્ત મજાની પ્રિયંકા બેન નાખે છે દૂધ. જોઈ લો એમ ચાય બનાવી નાખી. હા, પ્રિયંકા બેન ચાય બનાવી નાખી છે. અને આમ જોઈ લો બાબાજી પર ચાય હારું ફૂદડી મારે છે ને.
હા,
હા જોઈ લો.
પપ્પા હે ને મમ્મીની મદદ કરે શાક રોટલા કરીએ.
હા, તો આપણે હવે પ્રિયંકા ચાય બનાવી લે ત્યાં સુધી થોડીક વાર રાહ જોઈએ. હા જોઈ લો ઉપા ગઈ ને તમારી ખીચડી બે આ થઈ ગઈ શું?
નથી થોડોક છે હમણાં બે જ જાય, મેં કદાચ જાય.
અને આપણે ખીચડી બનાવવાની બાકી છે, તો ખીચડી બનાવી લઈએ. અને એમાં જોઈ લો બાબાજી ઊભા નહીં, તો આપણે હવે ખીચડી બનાવી લઈએ.
ચાય પીવી, ચાય પીશ ચાય.
અને મારે ચમચામાં રાંધવાની છે એટલે રાંધવા ખપશે, કેમ કે છેટી ગઈ ને એટલે વાઈફાઈ નીકળી ગયો.
ઓહો,
જો મમ્મી લોટ બાંધે નહીં મમ્મી?
હમ
આમ જો પપ્પા ચાય પીએ.
ચાય પીવું
જો પપ્પા ચાય પીએ કે મસ્ત.
થાકી જાય.
ઓ કમાઈ જાય
જો પપ્પા કમાઈ ના આયા. જો પપ્પા પીએ ચાય ને રવિ પીએ ચાય નહીં રવિ?
રોટલી ફેરે
એ રવિ રોટલી ભેગો ખાય. જો મમ્મી લોટ બાંધે એટલે નહીં મમ્મી?
લોટ
ને આમ જો ચાય કેવી છે મસ્ત મજાની. અને આમ જો પપ્પા ચાય પીએ.
બબી ચાય કરીને મૂળ બગાડી નાખ્યું, ખાલી ઝેર.
ચાય વધારે થઈ, બીજું કાંઈ નથી.
ચાય વધારે નાખી, ચાય આખી બગડી ગઈ, મૂળ બગાડી નાખ્યું.
હું પણ હપરી થઈ, કડક કડક થઈ.
હા, પ્રિયંકા આજ પહેલી વાર ચાય બગાડી, કેમ બગાડી ખબર ન પડી.
અસલ તો બનાવું.
આજ બગડી ચાય.
ચાય બાકી બધી આવી.
પપ્પા કે મને પસંદ આવી ગઈ.
ચાયની ગીરણી આખી ભરાણી મિત્રો જોઈ લો, કોમેન્ટ કરો.
ચાય ચાય ઘણી નાખી એટલે
ખાલી ઝેર ચાય થાય કે નથી, આખી ગીરણી ભરાઈ ગઈ ચાયની. પછી ખાંડથી થોડી કે ખાલી ઝેર જેવી ચાય થઈ. એમાં પ્રિયંકા આજ પહેલી વાર આવી ચાય બગાડી.
થોડીક વધારે.
તો જો મમ્મી બાંધી લોટ.
આજે મારા પ્રિયંકા બેન કરે બુટાકો.
જો ખીચડી મસ્ત મજાની બની ગઈ હે.
હા, થોડીક વાર રહીને આ ચાય ને રોટલી ખાય ત્યારે બનાવી.
પછી લોટ બાંધીને રોટલી કરવાની છે. તો રોટલી બાંધી, લોટ બાંધી કરીને રોટલી કરીને પછી એક વાટકામાં ચટણી ઉઠલાવવાની છે. બ્લોગમાં બનાવી રહેજો મિત્રો, તમારે મજા આવશે. જો વિડીયો ગમે ને તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જોવાની મજા આવે છે. ચાય ચડીની નસો ઉતરાવી દીધો.
તો હવે આપણે મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને મમ્મી મસ્ત મજાની રોટલી બનાવે છે અને આમ જો હાલનો કાંક નજારો કીધો, જો કેવો નજારો છે. આમ જો મમ્મી રોટલી બનાવે કે નહીં મમ્મી? તો જો મમ્મી બનાવે રોટલી ને મહેન્દ્ર જમી લીધો કે નહીં મહેન્દ્ર?
અડધે જમી લીધું ને અડધે બાકી છે. હજી ટિફિન બિફિન ભરવાનું બાકી છે, જમવાનું અડધા બાકી છે, હજી જમવાનું બાકી છે. જોઈ લો, મસ્ત મજા રાંધવાનું કરી લીધો, ખીચડી ને રોટલી ને ચટણી બનાવવાનું તો રોટલી બની ગઈ ને કેમ પડ્યો છે જોઈ લો.
હમ જો કેમ પડ્યું
એમાં જોઈ લો, રવિભાઈ રમે રહ્યા.
એ જો જો પપ્પા જો અને રવિ જો એ રમે હે.
ચપ્પલ ચડી ગઈ, માથે ઉતારી આવી દો.
રવિભાઈની ચપ્પલ ક્યાં સેટ હે ખબર હે? ક્યાં સેટ માથે ઓય રીજો
વાણેથી નહીં ઉતરે, મકાનમાંથી ચપ્પલ નાખી દીધી.
ઈ ચપ્પલ રવિભાઈની.
રવિ આજે પતંગ ઉતારતો હતો તો ચપ્પલ સેટ માથે નાખી દીધી ભીતમાં, મકાનમાંથી.
હમ હમ
ઉતારે વાહમી લાગે, ઉતારી તો ખરી. હા, એને પપ્પા ઉતારે છે, જોજો કઈ રીતે ઉતારે.
ક્યાં ચપ્પલ નાખી દીધી?
હા, કઈ રીતે ઉતારે મિત્રો, જોજો, ચપ્પલ ઉતારીને બતાવશે.
જો તો પપ્પા હે ને જો વસ્તુ લેવા ગયા, એક ચપ્પલ આટલી ક્યાં જવું પડે. જો ચપ્પલ ક્યાં સેટ પડી જો, ક્યાં સેટ જો. જો તાર પપ્પા હે ને વાહનો નાખશે લે ક્યાં છે ચપ્પલ. જો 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 ચપ્પલ આવી ગઈ મસ્ત મજાની નીચે.
ચપ્પલ ઉતરી ગઈ, ઉતરી ગઈ, ઉતરી ગઈ.
તો જો ચપ્પલ આવી ગઈ મસ્ત મજાની ચપ્પલ.
રવિભાઈની ચપ્પલ ચડી ગઈ હતી રાતે માથે સાત વાગ્યાની.
જો આજ હવા હવાની પડી ગઈ ને મમ્મી?
સાત વાગ્યાની હું રાતે તેરા પડી ગઈ હતી. પછી અત્યારે સાત વાગ્યાની ચપ્પલ પડી ગઈ હતી, અત્યારે ઉતારી નીચે ફગાવી તો વળી સાત વાગે, એટલે કેટલી વાર કલાક થયા પડી, બે ત્રણ કલાક ઉપર થઈ ગયા. હજી તો પાછા લોટ નાખે છે, એટલે હવે લોટ ને કાઢવાનો આવે.
તો જો
મારે ભાઈ ઊંધા ધંધા કરે, પતંગ કાઢતો હતો ને તો લીમડી પાસે આમ કરીને આમ ઘા કરીને તો દિવાલ ચડી.
હમ તો જો.
તો બસ મિત્રો, વિડીયો પણ આપણે મોટો થઈ ગયો છે, તો મળશે હવે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. નવા ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈકને પણ લાઈક કરી દેજો. તો બધા મિત્રોને હર હર મહાદેવ, જય માતાજી.